有人。
Ready sir, રેડી સર.
સાલુંખિયાને phone કર્યો.
આખી બોડી તલાશ કરી લીધી, આમાં કઈ નીકળ્યું નથી.
તો કઈ રીતે મર્યો છે?
ડોક્ટરને ફોન કરો.
અહીંયા મર્ડર થઈ ગયેલું છે, આવજે.
આ તો આમ શું હતું? શું છે આ? ક્યાંથી મળ્યો?
એ આઈને જ પડ્યો છે.
હા, આમ દેખાવમાં તો આમ સીધો સીધો સાધો લાગે એવું હશે ખરા આમાં.
જોઈ લો ને, તને હું આરતી ઉતારવા નથી બોલાયો કઈ?
હવે અમને ખબર છે તું મોટો ઇન્વિટેશન છો.
હા તો અહીંયા ધંધામાં જઈને દે મારો ભાઈ. હાલ
ધંધો નથી કરવો આપણે, ધંધો મેકી દેવો.
તો કાંઈ નહીં, ઘરે રહેવાય.
હા જો અહીંયા ક્યાંક જો આમ દેખાય છે, જો અહીંયા માર્યું જો.
હું મારવા લાગી વધારે લાગી ગયું.
હા એમ નહીં, ઇન્જેક્શન મારેલું એ જો ને તું, ઇન્જેક્શન મારેલું એ જો, ઇન્જેક્શન ના ઘાવ નથી દેખાતા તને? આ જો. હાલો હાલો, અહીંયા પોસ્ટમોર્ટમ કરીને પછી આપણે આગળનું કોઈ.
અહીંયા કઈ ગાડી બોલે? ગાડી તો છે નહીં.
અરે ખંભે માર લે, હાલે દયા,
દઈ હાલ ઉપર
હાલ લે પકડ, હાલ
દયા શું લેવા રાખ્યું? ધ્યાનમાં નથી લાવ્યા. હા બસ
હાલો.
કર્યો તો શું કીધું?
હા, એ કે આની ઉંમર છે અઢાર વર્ષ અને એક્શન થી માર્યો છે, શોટ લાગ્યો છે.
હમ
પછી કે જાન
પેલા આઈસન થી માર્યો કે શોટ લાગ્યો તો?
પેલા શોટ લાગ્યો, પછી પાછું એક્શન માર્યું એમ કીધું. એટલે તો તો એ દીધું તું એવું બધું કે સર.
એ મારો બેટો અઘરો કે છે હો મારો. હા તે આપણે સાલુંખે સાહેબ ને ફોન કરો. હવે કઈ બીજી માહિતી ખરી? તો સાલુંખે સાહેબ, હું બીજી કઈ માહિતી ખરી?
આના આમાં બોડીમાં કઈ તને મળ્યું
હા, મળ્યું તો નથી. આ જે નામનો વાયરસ છે તેમનું ઇન્જેક્શન ભરાવીને આને મારવામાં આવ્યો છે.
એવું છે?
હા.
આ વાયરસ તો પણ આમ વાયરસ બહુ હેવી ડ્રગ્સ છે હો પણ.
હા, એવી જ.
સર,
હા બોલો બોલો.
શું થયું લાશનું?
શેનું લાશનું? એમાં તો તમને વાત તો કરી હતી કે આ જો અઢાર વર્ષનો હતો બરાબર, ઈ પછી એ વાંકાણી એક વખત ચોટ લાગી એને બરાબર, પછી એને ડ્રગ્સ લીધો હતો, ઇન્જેક્શન માર્યું હતું. હવે તો આમાં આગળની છાનબીન તમારે લોકોનું કરવાની છે બરાબર.
તો ઈ જ્યાં મર્યો હોય ત્યાં જવું જ પડશે ને.
ત્યાં તો તમારે જવું જ જોઈએ ને, ત્યાં જાવ પછી જ આગળનું તમારું ઇન્વેસ્ટિગેશન આગળ વધે.
તો હાલો ન્યા જાય.
બસ જો આ તારીખ આપણે ટેસ્ટ કરે છે, ટેસ્ટ થઈ જાય તો હવે જોઈએ આ કયું નામનું ડ્રગ્સ છે.
આયા હું કઈ ચોકીદારી કરવા બે?
ના ના, મારે ધ્યાન રાખવું પડે ને,
આ
એની ધ્યાન નહીં રાખવી, તમારી રાખો તો ઘણી થઈ જાય.
અમારે એની ધ્યાન રાખવી પડે ને. બાકી યાર અહીંયા કોઈક તમારી જેવા આવી જાય તો અમારે એનું શું કરવાનું પછી?
કાંઈ નહીં, બહાર ખાવાનું
બહાર તો ન ખાવાય ને ભાઈ, ધંધો અમારે જો આને છે એટલે રાખીએ.
ધ્યાન દો મારો ભાઈ. તો તમને શું કઈ જઠ્ઠા મારવા રાખ્યા?
અમે તો એવી માણા કહેવાય યાર, ઇમ્પોર્ટન્ટ.
એવી માણાની ક્યાં કરે? આમ હેઠા ઉતરાય કામ કર.
હાલે મારો ભાઈ, તારે હજી કામ ઈ કરવાનું છે, શું કરવાનું
હું ભાઈ આ લાભ કયું નહીં છે?
યાર? એમાં એવું છે કે આને મિયા ખલીફા વાળો ડ્રગ લઈ લીધો
મેં ખલીફાનો લઈ લીધો.
તો
એટલો બધો કોણ દેવાઈ ગયો? પેલા
એ હવે કઈ ખબર નથી, હવે કોક એના હશે. હવે
પેલા શોટ લાગ્યો તો પેલા ડ્રગ્સ લીધો તો એ કન્ફર્મ કર. પેલા
પેલા એને શોટ લાગ્યો હતો બરાબર,
પેલા શોટ લાગ્યો તો તો ડ્રગ્સ કઈ લીધો?
ડ્રગ્સ પછી લીધો ને,
પછી કેમ લે? મરી ગયા પછી કેમ ડ્રગ્સ લે?
મરી ગયા ભાઈ નહીં, જીવતો હતો.
તારે તું કે જ નહીં કે મરી ગયા પછી ડ્રગ્સ લીધો.
તમને લાશ તો વાંથી મળી ને, શોટ એને વાં લાગ્યો હતો.
તને કેમ ખબર કે વાં લાગ્યો તો?
એ અમે અમે ડોક્ટર, એ એમને અમે ડોક્ટર બની ગયા હતા.
જોવા ગયો તો આવા નવા ડોક્ટર કેમ બનાવી દીધા?
ઈ તો હવે અમારા
હા તારીકા તો એ તું શાંતિ રાખી. તારીકા શું હતું?
અ, મને તો ટેસ્ટથી ખબર પડી કે આ જોની સિંહ નો.
થાવ ભાઈ, શું હતું તારીકા?
એટલે પણ આવડિયાને પૂછી લે તું.
શું હતું તારીકા?
અ, સર, આ આ જી નામનો ડ્રગ્સ છે.
આ લાશ અહીંયા પડી હતી, કઈ સબૂત મળતું છે નહીં. ગુડ ગુડ. અરે અહીંયા જોવું જોઈએ, નકલ લાશ અહીંયા આવી ક્યાંથી? ફોન જ કરવા દે લે. હલો, હવે ભાઈ અહીંયા કઈ સબૂત છે નહીં અહીંયા. હા.
આ મોવી ખોલ
વાંધો.
અહીંયા કાંઈ લાશની એવી કઈ ખાસિયત વસ્તુ એવી હે નહીં, કઈ વસ્તુ મળતી નથી. મારા ખ્યાલથી અહીંયા લાશ હોય નહીં, આની જગ્યા જ બીજી અહીંયા ખાલી ફેંકવા અહીંયા આવેલા હે. જલ્દી કર એને.
જલ્દી કર, તું મારો સાહેબ છે.
તો જલ્દી કર લે, ફોન કરવાનો છે એની માટે બોલાવું તને.
આ તું મને એવા ઓર્ડર દે, તું મારી કરતા નાની પોસ્ટમાં તું મને ઓર્ડર દે.
અરે પોસ્ટ ગઈ માય, તું અત્યારે ખાલી ફોન કર.
નત કરવો દા કાંઈ લે જા. સર.